મારા દીકરા ભૈજાઈ નો જડ્યા અને અમથે અમથી હાકરો ખાધી. ટપુડા ટપુડા, આ ત્રણ દીથી ઘીરે પીડ્યો છો ને, પણ તારા ભૈજા તો દીકરા મારા ખાવા જ છે. મારો દીકરો ટપુડો સતનો દીકરો થયો, સતનો દીકરો. પણ ટપુડા ટપુડા તું જો હવે આ ભુવાની માતા તને કેવી નડે છે.
હાશ, બધું કામ થઈ ગયું. હાલ સોરે હાલ્યો જાવ, ડોયલી વાઈટ જોઈને બેઠો હશે. બે સુખ દુઃખની વાતો કરી બે શું ઘડીક.
ટપુડા ટપુડા, હવે તારું કમાડ બધું ખુલ્લું આખું મૂકી દઈશ ને એટલે કૂતરા બધું ભલે ખાઈ જતા હોય.
મારો દીકરો ઓલો ટપુડો હજી બેહવા નો આવ્યો, આને કેમ વાર લાગી છે? એટલે ટપુડા અત્યારે બેહવા આવવામાં કેમ વાર લાગી?
એટલે પણ મોડું ઉઠાણું અને ઘરના કામ બધા હતા ને એટલે થોડીક વાર લાગી.
હે ટપુડા, ઓલો ભૂવો રહ્યો એ તને ત્રણ દીધા ક્યાંય દેખાણો?
એ ડોયલી મેં ભાર્યો જ નથી, પણ આમ જો તે એક કામ કર્યું હો, બાકી એને ખાકરું માર્યું છે તે ભારે ગામાં લીધો હો તે.
એ ટપુડા, એ મારા દીકરા મારાનો આખા ગામમાં એનો કંટારો જેવો હતો, પછી આ મારે નો હોય ને કરવું પડ્યું.
એ વાત તારી સાચી હો.
હાલ ટપુડા, હવે મારે થાય મોડું.
એટલે પણ હજી હું આવ્યો જ છું, ઘડીક તો બે
એટલે પણ તું મોડો આવી હું શું કરું? હું અહીંયા બે કલાકથી બેઠો હોઉં.
તો અમારે એકલા એકલા બે શું કામ છે, હું ઘર પર હાલ્યો જાઉં.
હા તે દાદા, મારે ઘણું કામ છે આજ તો.
હા તે જા.
આ મારો દીકરો ટપુડો જે શોખમાંથી પાછો વીર્યો નહીં, પણ વળે ને એટલે દીકરાની વાત છે. દીકરા દીકરા, આ ખોટા ભુવાની માતાજી તને કેવી હેરાન કરે છે ને એ તું જોજે હવે. તારા ભુવાને તે ભૂછો કાઢ્યો ભૂછો, પણ દીકરા તને અન જડે તો તું જોઈ લીજે. હામુય નથી જોતો હામુય, પણ હવે જો મહિનો તને ભૂખ્યો ન રાખું ને તો મને તું જોઈ લીજે. હવે આ માતાજીને ક્રોધ ચડી ગયો છે, ક્રોધ.
દીકરા મારાનો ભલે ને બર કરતો હોય પણ આપણે ઊભું જ નથી રહેવું.
મારો દીકરો વરમાન વરમાં વિયો ગયો, પણ ઘીરે જાય છે ને તઈ દીકરા મારાને ખબર પડશે.
એટલે મારું દીકરું કમાર તો હું દઈને ગયો છું, આ કોઈને ઉઘાડું મૂક્યું છે? આ કૂતરા બધું ખાઈ ગયા છે, શું ખાવાનું? આ કૂતરા બધું ખાઈ ગયા. ઓલો ભૂવો કહેતો હતો ને એમ જ થયું, લગભગ એની માતા મને નડી હોય.
મારો દીકરો મારો મને ભારી ન ગયો સારું.
આયા શું કરે?
કાંઈ નહીં, એક નંબર આવ્યો તો.
ખમા ખમા મારી ખમા. હા, તું ઓલા ટપુડાએ ભૈજા નથી ખવાર્યા, એમાં તું જામીન હતો. હજે મારા ભુવાને ભૈજા નથી જડ્યા. જો મારા ભુવાને ભૈજા નહીં જડે ને, હા, નો થવાની થશે. એના ઘીરે તો નુકસાન ચાલુ થઈ ગયું છે, અને જો તું એને નહીં કહેવા જાને તો તારા ઘીરે નુકસાન થશે. હા, ખમા ખમા,
આમ જો મળે કહી દઈશ કહી દઈશ તમ તારે.
કહી દઈશ ને.
હા હા,
હા, તો અત્યારે તો હું જાઉં છું. હા, હાલ મારી તારા થાન કે વઈ જા. હાલ, આ તારો જામીનીના ઘીરે જઈને કી આવશે. હા હા, ભલા માણા આવામાં ક્યાંય જામીન ન પડાય. આમ જો આ માતાનું કામ છે ભીલા, નો થવાની થાય.
મારે ઓલા ટપુડાને વાત કરવી જોઈશે, આને પાછા નાટક આદર્યા હે.
મેં દીકરાને આ હારી બીક બિહારી દીધી.
ડોયલી, હું તારા આગળ જ આવતો હતો.
તે હું તારી પાસે જ આવતો તો.
કા
કાં શું ભલામણા, ઓલો ખોટો ભૂવો રહ્યો ને એ અત્યારે ભેગો થયો તો મને કે ઓલા જામીન રહ્યો ને ભૈયા ખવરાય, નકર આમ જો આ ટપુડાને ઘીરે નુકસાન થયું, તારા ઘીરે નુકસાન થશે. તારા ઘીરે શું નુકસાન થયું?
તો તો મારો દીકરો ઈ જ મારું કમાડું ગાડું મૂકીને વિયો ગયેલો.
કમાડ
હા, આમ જો બધું રાંધી સીંધી અને તારા ઘરે હું બેહવા આવ્યો હતો અને બેન પાછો ઘીરે ગયો ને તો તો મારું કમાડું ઉઘાડું હતું અને કૂતરા બધું ખાઈ ગયા. બોલ
એટલે કે ને ટપુડા, મારો દીકરો મને એમ કહેતો હતો કે ઓલાનું નુકસાન થયું, હવે તારું થશે. મારો દીકરો આ તો આપણને હવે આમ કંદડવા માંડ્યો.
ડોયલી, તો તો એ ભુવાને ભઈ ગયા ઢીસવા જ પડશે.
ટપુડા, આપણે તો એ ખોટા ભુવાની એક ખેલ ભૈયા ખવડાવી દીધા ને તો મારો દીકરો આપણને કાયમ કંદડશે.
પણ તો ડોયલી, એનું કરવું શું આપણે?
રે તું મને કંઈક વિચારવા દે. હમ આમ તો ટપુડા,
હા હા હા,
આપણે આમ કરીને એટલે ભુવો કોઈ દી ભૈયા ન માગે.
આહા હા, આ પેટમાં ગડબડી આ કરી.
પાછું પાછું હાલ.
આહા હા, મારી બેટી ભૂખ એવી લાગી છે, પણ આજ ક્યાંય ખાવાનો મેર ન પીડ્યો. શું કરવું?
રામ રામ ભુવા બાપા.
આય ડોલી આય.
અત્યારે જ ઓલા નોંધાયો હરખી રીતનો ઓલા ટપુડા ને.
કોને? હા હા
મેં કીધું ભલામણા જામીન કાંઈ મરી ન જાય, ઓલા ભુવા બાપાને ભૈયા ખવડાવવાના એ ખવરાય.
હા, તે ઓલે શું કર્યું? ભૈજા ખવડાવવાનું નક્કી થઈ ગયું?
હા તે ખવડાવવા જ પડે ને. એ ભુવા બાપા, તમને ન ખબર હોય એનું કેવડું નુકસાન થયું.
કેવડું?
એ આમ જો ઘીરે બધું કૂતરા ખાઈ ગયા. અને આ તો ભુવા બાપા માતા છે, પછી આ માતાનો થોડો કાંઈ વિશ્વાસ એ કાંઈ ન કરી દે તો પછી મને માતા નડે. એટલે મેં એને કીધું તું ભાઈ આ ભુવા બાપાનું પાડ પાડ.
હા બાપા, આ હુકું લાકડું રહ્યું ને કોઈને ન હગું થાય ભાઈ. માતાનો ભૂવો ભૂખ્યો ગયો છે, એ માતાની આતડી નો બરી હોય.
બરી હોય બાપા, બરી હોય. પણ ભુવા બાપા તમે ઉપાધિ કરો માં, આ દીકરાએ જે ભૂલ કરી છે ને એવી ગામમાં કોઈ ભૂલ ન કરે ને એમ આને એક મહિનાના ભૈજાના પ્રોગ્રામમાં પાડવો છે.
હે દીકરા દીકરા, માતાના ચારે હાથ તારા ઉપર છે. જો આમ જો વેલો ઘરઘી નો જાન તો મને કી
હે
ના ના, પાણી જઈશ પાણી જઈશ.
એ ભુવા બાપા, હવે વાતું ના આઈને બેઠા બેઠા આપણે વડા નથી કરવા. હાલો ઓલા ટપુડાના ઘીરે, એટલે તેલ મેકી ઊનું.
હાલ હાલ હાલ.
ડોલીએ કીધું તો કામ કરી નાખ્યું, પણ આ ડોલીની કેમ નો આયા? આવી ગયા, આવી ગયા.
એટલે ટપુડા, ઓય ટપુડા,
શું હે ડોલી?
આ ભુવા બાપા એ તને ખબર પડતી? ના ના, નથી ખબર પડતી. ભગવાન, આ તો હું તારો જામીન હતો ને એટલે તને કહેવા આવ્યો છું. આની માતાનું જ્યાં સુધી તું પાથરું નહીં કરી ને તો તારું ધનોત કનોત નીકળી જશે. અને હવે આ ભુવાને તારે એક મહિના સુધી ભજીયા ખવડાવવાના છે.
હે પણ
એ હા, પણ મન બંધ કર તું કહું છું.
પણ મારી વાત.
તારી વાત જ નથી સાંભળવી. ના ના, તારે શું પારખા લેવા છે? હે, પારખા લેવા છે? ઉઘાડા વાહે લેવા છે? ભુવા બાપા કાઢો.
પણ પણ ડોલી પેલા
ભુવા બાપા તમે આજ બોલો માં એને પારખા લઈ લેવા દ્યો.
પણ એની વાત તો તું પૂરી સાંભળ.
વાત નો સંભળાય અને દેખાડી દ્યો તમે તમારી પાસે માતા છે ઈ.
પણ ડોલી, હું પગથિયેથી પડી ગયો તો ને ત્યાં અહીંયા થોડુંક મૂંઢ માર લાગી ગયું.
એ ભુવા બાપા માતા આવે ને એમાં મૂંઝાવાનું ન હોય, ખાલી પાંચ હાકર ખાવાની છે, પછી એક મહિનો આના ભજીયા ખાવા છે.
હે, આ તે વાંધો નહીં.
હા, રોકા રોકા, હવે ઊભો છો શું? ઓલી હાકર લેતો આય.
ડોલી, આમાં સાકા બાંધ્યા હે.
અરે ભુવા બાપા, તમારી માતા ક્યાં મોરી છે? ભડાકા થાય તો મોરા પડતા હશું. વ્યવાય આપા લ્યો, લાય ટપુડા.
ખમા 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 મારી ખમા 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 બટા ખમા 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 મારી ખમા. ખમા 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 બટા. ખમા ખમા.
ભુવા બાપા માતા ભારે આખરી હો.
માતાનો દીકરો થામા વાહો જોતો.
ભુવા બાપા, આ તો આખા વાહમ લોહી જાય છે.
હે
હા, ગાયો કા દવાખાને જવું જોઈશે, ને લોહી ઓછું થઈ જશે ને તો તેમ શક્કર ખાઈને પડી જશો.
હે તો જાહેર મને જટ દવાખાને લઈ જાઓ.
હા
પણ ભુવા બાપા ભઈ ગયા.
એ ભાઈ જા જા તારા તેલ લેવા.
હાલો હાલો હાલો. ભુવા બાપા, હું તો કહું છું આ દવા લેવા ન જાઉં તો કાંઈ નહીં, માતા મટાડી દીશે.
એ તારી બાપ માતા નો મટાડે, આ બધું લોહી વહી જશે ને હું બે ભાન થઈ જઈશ ને તો દવાખાને નહીં પોગું. એ થાય.